બનાસકાંઠા જિલ્લાના ભાભર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ એટી પટેલ અને પીસીની બદલી થતાં વિદાય સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. ભાભર પોલીસ સ્ટેશનમાં છેલ્લા 5 માસથી ફરજ બજાવતા પીઆઈ એટી પટેલ અને પીસી મુકેશભાઈની બદલી થતાં આજે ભાભર પોલીસ સ્ટેશનમાં વિદાય સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં એટી પટેલ દ્વારા 5 માસ દરમિયાન કરવામાં આવેલી સરાહનીય કામગીરીને ભાભર નગરજનોએ, રાજકીય આગેવાનોએ બિરદાવી હતી તેમજ વધુમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ નવા આવેલા પીઆઈ એસડી ચૌધરીને આવકારી સન્માન સાથે આવકારવામાં આવેલ. પોલીસ સ્ટાફ સહિત નગરજનો અને માનભેર સન્માન કરી પીઆઈ અને પોલીસ કર્મીઓને ભેટ સોગાદ આપીને વિદાય આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં નગરજનો, રાજકીય આગેવાનો, પત્રકાર મિત્રો, પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહીને પીઆઈ એટી પટેલને 5 માસ દરમિયાન આપેલા સહકાર બદલ એટી પટેલ સાહેબે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. બનાસની અસ્મિતા, બ્યુરો રિપોર્ટ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
મારા અને મુકેશભાઈના વિદાય સમારંભમાં તથા ભાભર પોલીસ સ્ટેશનમાં નવા વરાયેલા પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ચૌધરી સાહેબના સત્કાર સમારંભમાં ઉપસ્થિત ભાભર શહેર અને આજુબાજુના ગામડાઓમાંથી પધારેલ સર્વે મહેમાનો, મીડિયાના મિત્રો, મારા પોલીસ કર્મચારી મિત્રો, ભાઈઓ અને બહેનો, તમામને નમસ્કાર. હું બનાસકાંઠા જિલ્લામાં 9/9/2022ના રોજ હાજર થયેલો. ત્યારબાદ 2.25 વર્ષ જેટલો સમય ધાનેરા પોલીસ સ્ટેશનમાં કરીને 24/1/2025ના રોજ ભાભર પોલીસ સ્ટેશનમાં હાજર થયો. આપ સૌના સહકારથી, લાગણી અને હૂંફથી ભાભર પોલીસ સ્ટેશનમાં ઉત્તમ કામગીરી કરવાનો અવસર મળ્યો એ બદલ હું તમામનો ખૂબ ખૂબ ઋણી રહીશ. પોલીસ ખાતામાં બદલી અને બઢતી એ સામાન્ય વસ્તુ છે, પરંતુ 5.25 મહિના જેટલો સમય થયો અને આપ સૌનો જે પ્રેમ મળ્યો એ બદલ હું કાયમ માટે તમારો ઋણી રહીશ. તેમજ વધુમાં મારા જે પોલીસ કર્મચારી મિત્રો છે એમને મારી સાથે ખૂબ જ સફળતાપૂર્વક કામગીરી કરી, વિશ્વાસથી કામગીરી કરી. મારા રાઇટર અશોકભાઈ હોય, કે એકાઉન્ટ રાઇટર હરેશભાઈ હોય, તમામે તમામનો મારી સફળ કામગીરી પાછળ ખૂબ મોટો ફાળો છે. એટલે એમનું સ્થાન મારા હૃદયમાં આજીવન રહેશે. એટલે હું અહીંથી નજીક જ દિયોદર જાઉં છું. કોઈ પણ કર્મચારી કે કોઈ પણ મિત્રને એની ટાઈમ મારી જરૂરિયાત પડે તો તમે મને યાદ કરજો. તમારો ફોન આવશે કોઈ પણ કામ માટે તો મને આનંદ થશે કે મારા લાયક તમે ગણ્યો. અને ભાભર પોલીસ સ્ટેશનમાંથી હું દિયોદર પોલીસ સ્ટેશનમાં જાઉં છું. બદલી તો મેં જ કરાવી છે, તેમ છતાં આજે તમારા બધાનો પ્રેમ જોઈને મને આજે ખરેખર દુઃખની લાગણી અનુભવું છું. એ બદલ હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.